નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયોને આગળ વધારવું એ પહેલાં તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી તમે કરંટ અફેરના લેક્ચરની પીડીએફ મેળવી શકો છો. ઉપરાંત તમારે જૂના 6 મહિના સુધીના કે 1 વર્ષ સુધીના કરંટ અફેર જોઈતા હોય તો જેટલા પણ જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમને માત્ર ને માત્ર 499 રૂપિયામાં આ બધી જ પીડીએફ મળી જશે. પછી તમને 6 મહિનાની ડાઉનલોડ કરવી તો 6 મહિનાની, એને 1 વર્ષની ડાઉનલોડ કરવી તો 1 વર્ષની. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ડાયરેક્ટલી એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાં સર્ચ કરીને પણ મળી જશે. આ આપણો લોગો છે, બરાબર? તો કરંટ અફેરનો એક કોર્સ રનિંગ છે. બાકી મહિના પ્રમાણે પીડીએફ જોઈતી હોય તો એ પણ મળશે, બરાબર? મહિના પ્રમાણે તમારે માની લો કે 1-2 મહિનાની જોતી છે તો એમાં મહિના પ્રમાણે પણ પીડીએફ બાય કરવાનો ઓપ્શન છે, પણ એ થોડી કોસ્ટલી પડશે. આખી એક હારે તમારે કોર્સ જોઈતો હોય કે છેલ્લા 6 મહિના કે 1 વર્ષની જોઈતી હોય તો 499 રૂપિયામાં તમે બધી ડાઉનલોડ કરી શકો છો. ક્લિયર? જેમને ઈચ્છા છે એ લઈ શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો 12મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં ચર્ચામાં રહેલ દ્રષ્ટિ 10 આ શું છે? બરાબર? તો દ્રષ્ટિ 10 છે એક માનવ રહિત ડ્રોન છે, એટલે કે અનમેન એરિયલ વ્હીકલ છે, બરાબર? તો ઓપ્શનમાં કદાચ માનવ રહિત ડ્રોન એવું ન દેખાય ને યુએવી આપેલું હોય ને, તો યુએવી છે એનો અર્થ થાય અનમેન એરિયલ વ્હીકલ, તો એને તમે માર્ક કરી શકો છો, બરાબર? તો ક્યારેક આવી રીતના GPSCમાં આવા ટ્વિસ્ટ હોય છે કે ખાલી યુએવી લખીને આપેલું હોય છે, તો યુએવીનો અર્થ એવો થાય અનમેન એરિયલ વ્હીકલ, બરાબર? તો એને માર્ક કરી શકો છો. ઓકે, બાકી દ્રષ્ટિ 10 છે એક પ્રકારનું સ્ટાર લાઇનર ડ્રોન છે, એક પ્રકારનું માનવ રહિત ડ્રોન છે. ઓકે, આનું નિર્માણ કોણ કરે છે એવો ક્વેશ્ચન આવી શકે છે, અથવા તો જે વાક્ય આપે છે GPSCમાં આ રીતે આપી શકે કે આનું નિર્માણ ફલાણી કંપની કરે છે, તો નિર્માણ કઈ કંપની કરે છે? અદાણી ડિફેન્સ, જે હૈદરાબાદમાં આવેલી છે, આનું નિર્માણ કરે છે. ટોટલ આ 450 કિલોગ્રામનું વજન ઉપાડવા માટે સક્ષમ છે, બરાબર? આ હવામાં 36 કલાક સુધી ઉડવા માટે સક્ષમ છે, કન્ટિન્યુ 36 કલાક સુધી ઉડી શકે છે. ઓકે, અને આ ખાસ કરીને સમુદ્રી નિરીક્ષણ માટે આ ડ્રોન ઉપયોગમાં લેવાશે. બાકી હાલમાં બીજું સ્ટાર લાઇનર ડ્રોન છે ભારતીય નૌસેનામાં કમિશન થયું છે, જેના કારણે ચર્ચામાં હતું. અને આ ડ્રોન છે બધા જ પ્રકારના વાતાવરણમાં ઉડવા માટે સક્ષમ છે. વરસાદમાં ઉડી શકે છે, શિયાળામાં ઉડી શકે, ઉનાળામાં પણ ઉડી શકે. ટૂંકમાં બધા પ્રકારના હવામાનમાં સેટ થઈ શકે છે અને કોઈ પણ પ્રકારનો કંઈ તાવ નથી આવતો. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી છે એને અવિશ્વાસના પ્રસ્તાવના કારણે રાજીનામું આપવું પડ્યું હતું? હાલમાં જ અવિશ્વાસનો પ્રસ્તાવ છે, ભારતમાં તો કાંઈ એવું થયું નથી, એટલે એક ઓપ્શન તો આમને એમ નીકળી ગયું તમારું, બરાબર? તો આવી રીતે ઓપ્શનને એલિમિનેટ કરતા પણ શીખવાનું, બરાબર?
બીજી રીતે આમાં મેં તમને બધા ત્રણે ત્રણ ઓપ્શન એવા છે કે જ્યાં પ્રધાનમંત્રીના પદ છે. હવે આમાં હું તમને એકાદો ઓપ્શન કાઢીને એકાદા ઓપ્શનમાં અમેરિકા આપી દઉં, બરાબર? તો અમેરિકા પણ આરામથી નીકળી જાય, કેમ કે અમેરિકાની અંદર છે પ્રધાનમંત્રીનું પદ જ નથી. તો અમેરિકા પણ આમને એમ નીકળી ગયું. તો બાકી કોણ રહ્યું? ફ્રાન્સ અને જાપાન. માની લો કે બ્રિટનની જગ્યાએ મેં અમેરિકા આપી દીધું, તો ત્યાં તમને અમેરિકા પણ નીકળી જાય, કેમ કે ત્યાં અમેરિકામાં પ્રધાનમંત્રીનું પદ જ નથી, એ તમને ખબર હોવી જોઈએ, બરાબર? તો આન્સર આવશે ફ્રાન્સ. તો આવા 50-50 થઈ જાય ને ત્યાં બેમાંથી એકાદો સિલેક્ટ કરી લેવો, ક્યારેક સાચો પડી જાય. મોટે ભાગે આમાં ચાન્સ છે સાચો પડવાનો, બરાબર? જ્યાં 50-50 થતું હોય, બરાબર, બે ઓપ્શન એલિમિનેટ થઈ જતા હોય ત્યાં ચાન્સ લેવો માર્ક કરવાનો, બરાબર? સાચો પડે તો એક માર્ક આવી જાય, બરાબર? ખોટો પડે તો 0.33 લેતું પણ જાય. જીપીએસસીમાં 0.33 જેવું માઇનસ છે, ક્લિયર? તો ધ્યાન રાખવું થોડુંક. ચાલો, તો ફ્રાન્સ છે, બરાબર, ત્યાં અવિશ્વાસના પ્રસ્તાવના કારણે ફ્રાન્સના પ્રધાનમંત્રીએ રાજીનામું આપી દીધું છે. એમનું નામ પણ યાદ રાખવું પડશે, જેમણે રાજીનામું આપ્યું છે પ્રધાનમંત્રી, એમનું નામ છે મિશેલ બર્નિયર. થોડાક સમય પહેલા જ પ્રધાનમંત્રી બન્યા હતા, પાછું રાજીનામું આપી દીધું. અને ત્યાં ઘણા લાંબા સમયથી થોડોક આવો પોલિટિકલ ક્રાઇસિસ ચાલી રહ્યો છે, અવિશ્વાસનો પ્રસ્તાવ આવે છે, વિરોધ થાય છે, એવું બધું થાય છે. તો ફ્રાન્સની સંસદને પણ યાદ રાખી લઈએ આપણે. ફ્રાન્સની સંસદનું નામ પૂછી શકે છે, તો નેશનલ એસેમ્બલી આ ફ્રાન્સની સંસદનું નામ છે. જેમ ઇઝરાયલની સંસદ છે એનું નામ શું હતું? નેસેટ હતું. આ ક્વેશ્ચન એક વખત આવી ગયો છે, ઇઝરાયલની સંસદનું નામ નેસેટ છે, બરાબર? તો એ એવી રીતે ક્વેશ્ચન ફ્રાન્સની સંસદનો પણ પૂછી શકે, બરાબર? તો ફ્રાન્સની સંસદને શું કહેવાય અથવા તો ફ્રાન્સની પાર્લામેન્ટને શું કહેવાય? તો એને કહેવાય નેશનલ એસેમ્બલી, બરાબર? બાકી વાત કરું તો ફ્રાન્સના રાષ્ટ્રપતિ અત્યારે એમ્યુઅલ મેક્રોન જ છે. ઓકે, ફ્રાન્સની રાજધાની પેરિસ છે, એ પણ યાદ હોવું જોઈએ. ત્યાં પેરિસ ઓલિમ્પિક થયા હતા. બાકી ફ્રાન્સે હમણાં જ એક યુરોનેવલ 2024 નામનો નૌસેના રક્ષા શો કર્યો હતો, એ ફ્રાન્સની રાજધાની પેરિસમાં થયો હતો. અને હમણાં જ કોલકાતા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ થયો હતો, એમાં ફોકસ કન્ટ્રી ફ્રાન્સ હતું. ક્લિયર? બાકી ફોકસ કન્ટ્રી મેં 3-4 વખત રિવિઝન કરાવેલા છે, બરાબર? તો આ હવે બધાને યાદ હોવા જોઈએ. ઓકે, તો જેટલા પણ ફોકસ કન્ટ્રી જેમને મગજમાં આવતા હોય કોમેન્ટમાં લખી શકે છે, એક નાનકડું રિવિઝન તમને થઈ જશે, બરાબર? જેમ કે હોર્નબિલ ફેસ્ટિવલના ફોકસ કન્ટ્રી કીધા હતા, પછી International Film Festival of India જે ગોવામાં થયું હતું એનું ફોકસ કન્ટ્રી કીધું હતું. તો જેટલા પણ ફોકસ કન્ટ્રી તમને યાદ આવતા છે, ગીતા મહોત્સવનું ફોકસ કન્ટ્રી કીધું હતું, તો જેમને પણ યાદ આવતા છે એ લખી શકો છો કોમેન્ટની અંદર. ઓકે, મેં 3 ક્વેશ્ચન તો અમને એમ કીધા, તમને કેટલા યાદ આવે છે એ તમારે જોવાનું છે. ઓકે, તો જોઈએ કેટલા લોકો કોમેન્ટ કરે છે અને કેટલા લોકો સિરિયસલી ભણે છે, ખબર પડે આપણને. ચલો, બાકી હાલમાં જ કયા દેશમાં ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટીની એક બેઠકનું આયોજન થયું હતું? આ સાઉથ કોરિયાના બુશન શહેરમાં થઈ હતી. ઓપ્શન એ આપણો આન્સર થશે. સાઉથ કોરિયાના બુશન શહેરમાં હમણાં જ એક ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટી થઈ હતી. હવે આ જે ટ્રીટી ઉપર એક બેઠક થઈ હતી, ટ્રીટીમાં એવું કહેવામાં આવ્યું કે 2040 સુધીમાં સ્ટેપ બાય સ્ટેપ જે છે આપણે પ્લાસ્ટિકનો અંત કરી દઈએ, બરાબર? એટલે તબક્કા વાઇઝ છે પ્લાસ્ટિક છે એને આપણે અંતમાં લાવવું છે. ક્યાં સુધીમાં? તો કે 2040માં, બરાબર? અત્યારે ઓલમોસ્ટ 2025 શરૂ થઈ ગયું છે, એટલે આવનારા 15 વર્ષની અંદર છે પ્લાસ્ટિકને હટાવી દેવું છે. એવી બેઠક થઈ હતી ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટીની. આ ટ્રીટી છે, બરાબર, એનો જબરા પ્રમાણમાં વિકાસશીલ દેશોએ વિરોધ કર્યો, કેમ કે પ્લાસ્ટિકના ઓપ્શનમાં બીજું જે વસ્તુ યુઝ કરવું, બરાબર, એ વિકાસશીલ દેશોને ખૂબ કોસ્ટલી પડે, બરાબર? તો એનો અત્યારે એક શું કહેવાય, બેસ્ટ વિકલ્પ આપણને હજી પ્લાસ્ટિકનો નથી મળ્યો કે જે પર્યાવરણને નુકસાન ના કરતું હોય. તો વિકાસશીલ દેશો છે એ તમામને આ વસ્તુ છે, બરાબર, એ મજા ના આવી, એટલે એ બધાએ ત્યાં પ્લાસ્ટિક પ્રતિબંધ છે, બરાબર, એના ઉપર વિરોધ મૂક્યો. ટૂંકમાં આખી જે આ બેઠક થઈ હતી, બરાબર, ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટીની, એ નિષ્ફળ ગઈ હતી, બરાબર? આ ટ્રીટી એટલી હદે સક્સેસ નથી ગઈ. ઓકે, તો આ તો ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટીની જે બેઠક હતી, બરાબર, એના વિશે વાત કરી. ક્વેશ્ચન આવવાની સંભાવના ખાલી એટલી જ છે કે આમાંથી આનું આયોજન ક્યાં થયું હતું? ગ્લોબલ પ્લાસ્ટિક ટ્રીટીની બેઠક ક્યાં થઈ હતી? તો કે સાઉથ કોરિયામાં. વિરોધ કોણે કર્યો એવું નહીં પૂછે, કેમ કે મોસ્ટ ઓફ બધા વિકાસશીલ દેશો છે એ આમાં વિરોધમાં હતા. તો આમાં ખાલી વાક્ય એવું આપી દે કે વિકાસશીલ દેશોએ વિરોધ કર્યો તો એટલું વ્યાજબી લાગે મને, બાકી આમાં બહુ વધારે પડતું પૂછવા જેવું કંઈ છે નહીં, બરાબર? અને એક ક્વેશ્ચન એવો પૂછી શકે કે એનો ટાર્ગેટ શું હતું? તો કે 2040 સુધીમાં તબક્કા વાઇઝ છે, બરાબર, એને પ્લાસ્ટિકનો અંત કરવો, બરાબર? તો એ એનો મેઇન થીમ હેતુ હતો, બરાબર, આ બેઠકનો. તો એ સાઉથ કોરિયાના બુશન શહેરમાં થઈ હતી, પણ સક્સેસ નથી રહી, એટલે આના ઉપર આગળ કોઈ પણ પ્રકારની કંઈ ડેવલપમેન્ટ નહીં આવે. ક્લિયર? ખાલી આનામાં તમારે એટલું જ યાદ રાખવાનું છે, બેઠક સાઉથ કોરિયાના બુશન શહેરમાં થઈ હતી. બાકી બીજી બેઠકો યાદ રખાવી દઉં તમને. UNCBD convention of biological diversity, any COP 16 થઈ હતી, કોલંબિયામાં થઈ હતી. UNCCD, બરાબર, એની COP 16 થઈ હતી, એ સાઉદી અરબમાં થઈ હતી. આ બેમાં બી ને સીનો જ ફરક છે, બરાબર? એટલે આ ખાસ અહીંયા હું તમને સ્ટાર મારું છું, બેને અલગ પાડતા શીખજો. ઓકે, બાકી UNFCCની COP 29 થઈ હતી, એ અઝરબૈજાનના બાકુમાં થઈ હતી. અને COP 30 હવે પછી થશે, 2025માં થશે, આ 24માં થઈ, બરાબર? આ બધી પણ 24માં જ થયેલી છે, બરાબર? અને હવે પછી અહીં જે COP 30 છે એ બ્રાઝિલના બેલમ શહેરમાં થશે. ઓકે, અભય કુમાર હાલમાં કયા દેશના નવા રાજદૂત બન્યા છે? તો હાલમાં જે જોર્જિયામાં ભારતના નવા રાજદૂત બન્યા. હાલમાં જેટલા પણ વિવિધ દેશોમાં નવા રાજદૂત અથવા તો હાઈ કમિશનર બન્યા છે એ બધા હું તમને અહીંયા એક જ સ્લાઇડની અંદર રિવિઝન કરાવી દઉં, બરાબર? આના વિશે ફરી પાછો અલગથી કોઈ ક્વેશ્ચન લાંબા સમય પછી આવશે, લગભગ 1-2 મહિના પછી આવશે.
તો રાજદૂતોના હવે જો કોઈ ક્વેશ્ચન નવી નિયુક્તિ થશે તો એ આવશે વન લાઇનરમાં, બરાબર? અત્યારે હું બધા એક સાથે લઈ લઉં છું. હવે બાકીના કોઈ નવા રાજદૂતોની નિયુક્તિ થશે, બરાબર? જાન્યુઆરી મહિનો આવે છે, કદાચ થશે તો એ બધા વન લાઇનરમાં આવશે, બરાબર? તો અત્યારે છેલ્લા લગભગ 2-3 મહિનાના હું અહીંયા કવર કરી લઉં છું. જોર્જિયામાં ભારતના નવા રાજદૂત છે અભયકુમાર બન્યા હતા. ફિજીમાં ભારતના નવા રાજદૂત છે અથવા તો હાઈ કમિશનર છે સુનિત મહેતા બન્યા હતા. સ્વીડનમાં ડોક્ટર નીના મલ્હોત્રા નવા રાજદૂત બન્યા. બ્રાઝિલમાં દિનેશ ભાટિયા હમણાં જ બન્યા છે. માલદીવ્સમાં નવા હાઈ કમિશનર બન્યા હતા જી બાલા સુબ્રમણ્યમ. કંબોડિયામાં નવા રાજદૂત બન્યા હતા બી વનલાલ વન્ના. નેધરલેન્ડમાં નવા રાજદૂત બન્યા હતા કુમાર તુહિન. અલ્જેરિયામાં ભારતના નવા રાજદૂત બન્યા, એમનું નામ છે સ્વાતિ વિજય કુલકર્ણી. ક્રોએશિયામાં પણ નવા રાજદૂત બન્યા હતા, એમનું નામ હતું અરુણ ગોયલ. રવાન્ડામાં મૃદુ પવનદાસ અને યમનમાં ડોક્ટર સુએલ એજાજ ખાન. તો એટલા નવા રાજદૂતો છે એ તમારે યાદ રાખવાના થશે. ઓકે, પરીક્ષામાં જો ક્વેશ્ચન આવશે તો એટલામાંથી આવી જશે. જોડકું આપી શકે, GPSC છે તો જોડકું આપે, કયું સાચું કયું ખોટું એવું પણ પૂછી શકે. 3-4 ઓપ્શન આપી દે, 1 2 3 કરીને, એમાં એકાદું ખોટું પણ આપી દે, તો એના માટે બધા ખબર હોય ત્યારે એ માર્ક કરી શકાય. આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આજે 12 ડિસેમ્બર છે. આજે આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ એટલે કે ન્યુટ્રાલિટી ડે છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ 12 ડિસેમ્બરના રોજ છે આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ અથવા તો ઇન્ટરનેશનલ ન્યુટ્રાલિટી ડેની ઉજવણી કરવામાં આવે. ન્યુટ્રલિટીનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય ને તો આપણું ભારત, બરાબર? રશિયા યુક્રેનની વોર ચાલીને એના પછી, બરાબર, મોસ્ટલી આખું વિશ્વ છે બે ભાગમાં વેચાઈ ગયું, પણ આપણે તટસ્થ રહ્યા હતા, બરાબર? ન રશિયાનો પક્ષ લીધો આપણે, ના યુક્રેનનો લીધો, બરાબર? આપણે હતા ન્યુટ્રલ, બરાબર? કેમ કે જ્યારે આપણા એશિયાની અંદર કોઈ વોરનો પ્રશ્ન થતો હોય, બરાબર, ત્યારે યુરોપીય દેશો છે, બરાબર, એને એનાથી કંઈ લાગતું ઓળખતું નથી. તો ત્યાં અત્યારે વાર ચાલે છે, તો ઇન્ડિયાનો પણ સ્ટાન્સ એવો જ હતો, બરાબર, કે અમને એની સાથે કાંઈ મતલબ નથી, અમે ન્યુટ્રલ છીએ, અમે ના તો આના પક્ષમાં છીએ ના તો આના પક્ષમાં છીએ. હા, યુદ્ધના વિરોધમાં હતા આપણે કે યુદ્ધ ના થવું જોઈએ, ન્યુક્લિયર વેપન્સને એવું બધું યુઝ ના થવું જોઈએ, સિવિલિયન્સ છે એને નુકસાન ના થવું જોઈએ, બરાબર? તો એના તરફેણમાં હતા આપણે, પરંતુ કોઈ પર્ટિક્યુલર દેશના વિરોધમાં નહોતા કે ના રશિયાના વિરોધમાં છીએ ના યુક્રેનના વિરોધમાં છીએ, બરાબર? આપણા પ્રધાનમંત્રી રશિયાની પણ મુલાકાતે ગયેલા છે, યુક્રેનની પણ મુલાકાતે ગયેલા છે, બરાબર? તો આપણો પક્ષ છે એન્ડ સુધી ન્યુટ્રલ જ હતો, બરાબર? તો એ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. ન્યુટ્રલિટીનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, બરાબર, આપણું ભારત છે. અને ભારતની જે ડિપ્લોમેસી, આપણા જે નેતા છે એસ જયશંકર વિદેશ મંત્રી, બરાબર, ખૂબ સારા સારા વર્લ્ડ લેવલે વિશ્વને જવાબ દીધા છે, બરાબર? એના ક્યારેક ઇન્ટરવ્યુ સમય મળે તો એક વખત જોવાનો પ્રયત્ન કરજો, બરાબર?
બાકી સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવે છે. 2017માં સૌથી પહેલી વખત આ ઉજવેલો છે આપણે. અને 12 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય સાર્વભૌમિક સ્વાસ્થ્ય કવરેજ દિવસ પણ હોય છે, તો એ પણ યાદ રાખજો, બરાબર? નેક્સ્ટ, આના પછીના વિડીયોમાં એને પણ આપણે વિસ્તૃત ચર્ચા કરશું. ચલો, યુનિસેફનો સ્થાપના દિવસ આ ક્યારે ઉજવાયેલો? આ 11 ડિસેમ્બરે ગઈકાલે જતો રહ્યો, બરાબર? તો આજે કવર કરી લઉં છું. તો યુનિસેફે પોતાનો સ્થાપના દિવસ 11 ડિસેમ્બરે ઉજવેલો છે. પૂરું નામ છે United Nations International Children's Emergency Fund, બરાબર? તો આને લગભગ શોર્ટ નામ કરી નાખ્યું છે આનું, યુનાઇટેડ યુનિસેફ છે એને યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન્સ ફંડ એવું કંઈક કરી નાખ્યું છે હવે શોર્ટ ફોર્મમાં, પરંતુ આપણે આખું યાદ રાખીશું United Nations Children's Emergency Fund અત્યાર માટે, ઓકે? બાકી યુનિસેફ છે એની સ્થાપના 1946માં થઈ, હેડક્વાર્ટર ન્યુયોર્ક સિટીમાં આવેલું છે અને આના યુનિસેફના અત્યારે ડાયરેક્ટર જનરલ છે એ કેથરીન એમ રસેલ છે, એમને પણ યાદ રાખીશું. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન મ્યુઝિયમ બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? રાજસ્થાનમાં બન્યું છે રાઇટ ટુ ઇન્ફોર્મેશન મ્યુઝિયમ. આની સ્ટોરી બહુ બહુ ઓછા લોકોને ખબર હશે. રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદો ભારતમાં આવ્યો ક્યારે? રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદો ભારતમાં આવ્યો 2005માં, પરંતુ આની જે ડેવલપમેન્ટ છે, આનો જે પાયો રાઇટ ટુ ઇન્ફોર્મેશનનો જેમણે નાખ્યો છે એ છે રાજસ્થાન. રાજસ્થાનમાં એપ્રિલ 1996માં ત્યાંનું મજદૂર કિસાન શક્તિ સંગઠન છે એને 40 દિવસ આંદોલન કર્યું અને રાઇટ ટુ ઇન્ફોર્મેશનની માંગ કરી. પરિણામે એમના આંદોલનના કારણે રાજસ્થાનની સરકારને ઝૂકવું પડ્યું અને વર્ષ 2000માં આરટીઆઈ એક્ટ છે રાજસ્થાનની અંદર લાગુ થઈ ગયો. તો આંદોલનના 4 જ વર્ષમાં રાજસ્થાનની અંદર આરટીઆઈ એક્ટ આવ્યો. સારો લાગ્યો, આખા ભારતની અંદર આરટીઆઈ એક્ટ આવ્યો 2005માં, બરાબર? તો આ એ બાબત અંગે આખી બધી માહિતી મળી રહી એ બધા રાઇટ ટુ ઇન્ફોર્મેશનની. એ માટે રાઇટ ટુ ઇન્ફોર્મેશન મ્યુઝિયમ બનશે કે કઈ રીતે રાઇટ ટુ ઇન્ફોર્મેશન કાયદો આવ્યો છે, શરૂઆત રાજસ્થાનથી થઈ હતી તો રાજસ્થાનમાં જ બને છે. રાજસ્થાનના વાયાવર ખાતે આ રાઇટ ટુ ઇન્ફોર્મેશન મ્યુઝિયમ બનશે. અને આ જે ડેવલપમેન્ટ છે 40 દિવસનું આંદોલન એ પણ અહીંયા જ થયું હતું વાયાવર ખાતે, બરાબર? એ પણ યાદ રાખીશું. બાકી મુખ્યમંત્રી ત્યાં ભજનલાલ શર્મા છે, રાજ્યપાલ હરિભાઉ કિશનરાવ બાગડે છે. પીબી શબ્દ પોર્ટલ કયા મંત્રાલયે લોન્ચ કર્યું છે? તો સૂચના પ્રસારણ મંત્રાલયનું પોર્ટલ છે પીબી શબ્દ પોર્ટલ, ઓકે? તો આ સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા પીબી શબ્દ પોર્ટલ છે માર્ચ 2024માં જ લોન્ચ કરવામાં આવ્યું. ચર્ચામાં એટલા માટે છે કે એના ક્રાઇટેરિયા ડિક્લેરેશન આવ્યા છે, બરાબર? તો પહેલાં તો આ પોર્ટલમાં છે શું એની વાત કરું. તો આ પોર્ટલની અંદર છે તમને સંપૂર્ણ ભારતમાં ન્યૂઝ માટે, બરાબર, સમાચાર માટે છાપવા માટે અથવા તો વેબસાઇટમાં પબ્લિશ કરવા માટે એના માટે કંઈ તમને ટેક્સ્ટ જોઈતા હોય, વિડીયો જોઈતા હોય, ચિત્ર જોઈતા હોય, ઓડિયો જોતા હોય, તો આની અંદર જે છે આ પોર્ટલમાં લોગો ફ્રી કન્ટેન્ટ મળશે, બરાબર? તો આ પોર્ટલમાં બધી જગ્યાએથી લોગો ફ્રી કન્ટેન્ટ અપલોડ કરવામાં આવશે ને એ બધા જ લોકો છે, બરાબર, પછી એમાં પાછળથી લોગો ચડાવીને યુઝ કરવું હોય તો કરી શકે. એ માટેનું આખું પોર્ટલ છે જેનું નામ આપ્યું છે પીબી શબ્દ પોર્ટલ.
ઇન શોર્ટ, સમાચારો અને ન્યૂઝ ચેનલ હોય ને એના માટે આ પોર્ટલ છે કે એને લોગો ફ્રી કન્ટેન્ટ જોઈતા હોય, બરાબર? તો એના માટે આ પોર્ટલ છે. 31 માર્ચ સુધી, બરાબર, 2025 31 માર્ચ આવે ત્યાં સુધી આ પોર્ટલ ફ્રીમાં છે બધા માટે. ત્યાર પછી સબસ્ક્રિપ્શન ક્રાઇટેરિયા ડિક્લેર કર્યા છે. અંગ્રેજી, ગુજરાતી ભાષાની યુટ્યુબ ચેનલ હોય તો 1 લાખ સબસ્ક્રાઈબર હોવા જોઈએ. ક્ષેત્રીય ભાષાની ચેનલ હોય, જેમ કે આપણું ગુજરાત છે તો ગુજરાતમાં કોઈ ન્યૂઝ ચેનલ હોય તો એના માટે 50,000, 50 નહીં, 50,000, અહીંયા હું કે લગાડી દઉં એટલે કિલોને હજાર વડે ગુણાઈ જાય, બરાબર? તો 50,000 સબસ્ક્રાઈબર હોવા જોઈએ. ઓકે, બાકી યુટ્યુબ ચેનલ છે એ એકાઉન્ટ વેરીફાઈ હોવું જોઈએ, જૂની એક વર્ષની યુટ્યુબ ચેનલ હોવી જોઈએ, એ બધા એના ક્રાઇટેરિયા છે. આમ થાય 50,000 સબસ્ક્રાઈબર છે એક વર્ષની અંદર તો માંડ માંડ થાય, બરાબર? કેમ કે મેં પહેલાં લગભગ 1000 સબસ્ક્રાઈબર કર્યા હતા ને ત્યારે પણ લગભગ મારે એક વર્ષ થઈ ગયું હતું 1થી 2 હજાર સબસ્ક્રાઈબરમાં. એ વખતે તો એટલું બધું ફેમસ નહોતું, બરાબર? ચાલો, એ વસ્તુ અલગ છે. બાકી શબ્દ પોર્ટલનું પૂરું નામ પૂછી શકે, Shared Audio Visual for Broadcast and Dissemination. Okay, તો આ એનું પૂરું નામ છે. ક્લિયર? થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. અસાધ્ય રોગ માટે કયા દેશે ઈચ્છા મૃત્યુ માટે અસિસ્ટેડ ડાઇંગ બિલ પસાર કર્યું છે? તો બ્રિટને પસાર કર્યું છે ઈચ્છા મૃત્યુ માટેનું એક બિલ, બરાબર? કોઈ રોગથી પીડાય છે, બરાબર, તો એના માટે ઈચ્છા મૃત્યુ જોઈતી હોય તો એના માટેનું એક બિલ પસાર કર્યું છે. કયા રાજ્યની સરકાર દ્વારા કિસાનોને ત્વરિત ડિજિટલ સેવાઓ આપવા માટે એક આશ્રય નામનું સર્વિસ સેન્ટર ખોલવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો આશ્રય સર્વિસ સેન્ટર કેરળ ખોલશે. આન્સર આવશે કેરળ. મુખ્યમંત્રી ત્યાં પિનારાઈ વિજયન છે, રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે. હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કયા સ્થળેથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? તો રાજસ્થાનના જોધપુર ખાતેથી કર્યું છે, બરાબર? હાલમાં જ કયા દેશના એક રાજ્યમાં 6 ડિસેમ્બરના રોજ મહાત્મા ગાંધી સ્મૃતિ દિવસ તરીકે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો 6 ડિસેમ્બર મહાત્મા ગાંધી સ્મૃતિ દિવસ તરીકે ઉજવશે અમેરિકા. અમેરિકાનું જે રાજ્ય ઉજવશે એનું નામ છે નેબ્રાસ્કા, બરાબર? નેબ્રાસ્કા નામના રાજ્યમાં ઉજવાશે. હાલમાં જ મોદી સાહેબે બીમા સખી યોજનાને કયા સ્થળેથી લોન્ચ કરી? તો પાનીપત ખાતેથી લોન્ચ કરી. પાનીપત ક્યાં છે? હરિયાણામાં. હાલમાં જ બીસીસીઆઈના કાર્યકારી સચિવ કોણ બન્યું છે? તો દેવજીત સૈકિયા છે એ બીસીસીઆઈના કાર્યકારી સચિવ બન્યા છે. ગુવાહાટી માસ્ટર 2024 બેડમિન્ટન ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું છે? તો સતીશ કરુણાકરણ છે, બરાબર, એમણે આ ટાઇટલ જીત્યું છે. ક્રોસ વર્લ્ડ બુક્સ પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો કેજેએસ ઢિલ્લોને આનાથી સન્માનિત કરેલું છે. ડીઆર રામચંદ્રન, એમનું નિધન થઈ ગયું છે. તે કયા રાજ્યના અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી હતા? તે પુડુચેરીના પૂર્વ મુખ્યમંત્રી હતા. હાલમાં એમનું નિધન થઈ ગયું છે. એશિયન ડેવલપમેન્ટ બેન્કે કયા રાજ્યને અક્ષય ઉર્જા ઉત્પાદન માટે 434 બિલિયન ડોલરની રકમ મંજૂર કરી છે? આસામ રાજ્ય માટે આ રકમ એશિયન ડેવલપમેન્ટ બેન્કે મંજૂર કરી છે. ઇક્રીસેટના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? ઇક્રીસેટ છે, હું તમને કહી દઉં, એક પાકના ઉપર રિસર્ચ સંશોધન કરતી સંસ્થા છે ઇક્રિસેટ, બરાબર? તો પૂછી શકે છે ડાયરેક્ટ. એક વખત છે ને ડીવાયએસઓમાં એકલા જ નિયુક્તિ જ પૂછી હતી, બરાબર? તો નિયુક્તિવાળા પણ અમુક એવી સંસ્થા હોય એને હું છોડતો નથી. તો ડાયરેક્ટર જનરલ બન્યા છે ડૉક્ટર હિમાંશુ પાઠક. આ સાથે 12 ડિસેમ્બરને રજા આપી દઈએ. હવે અહીંયા મળીશું 13મી ડિસેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for.